નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે જંબુસરથી. નવયુગ વિદ્યાલય જંબુસરમાં ત્રણસો અઢારમો નિઃશુલ્ક નેત્ર યજ્ઞ યોજવામાં આવ્યો. નવયુગ વિદ્યાલય જંબુસરમાં જનસેવા એ જ પ્રભુ સેવા અંતર્ગત જુદી જુદી સેવાકીય પ્રવૃત્તિઓ થતી રહે છે, જે અનુસંધાને આજરોજ ત્રણસો અઢારમો નિઃશુલ્ક નેત્રયજ્ઞ શંકરા આઈ હોસ્પિટલ મોગર અને રોટરી ક્લબ ઓફ ભરૂચના સંયુક્ત ઉપક્રમે યોજવામાં આવ્યો હતો, જેમાં ખૂબ મોટી સંખ્યામાં આંખના દર્દીઓએ લાભ લીધો હતો. આ સમગ્ર કોમ આ સમગ્ર કેમ્પનું સફળ આયોજન શ્રી આશીષભાઈ બારોટ તથા શ્રી ગિરીશભાઈ ગોહિલે સંભાળ્યું હતું. સલીમ પટેલનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, જંબુસર.
ભરૂચ જિલ્લાના પનોતા પુત્ર, ભરૂચ જિલ્લા માનવ સેવા સમાજ મંડળના અધ્યક્ષસ્થાપક, નવયુગ વિદ્યાલયના અધ્યક્ષસ્થાપક આદરણીય મગનભાઈ સોલંકી સાહેબ દ્વારા જનસેવા એ જ પ્રભુ સેવા, માનવ સેવા એ જ માધવ સેવા અંતર્ગત જુદી જુદી સેવાકીય પ્રવૃત્તિઓ થતી હતી. જે અનુસંધાને હાલમાં પણ નવયુગ વિદ્યાલયના પ્રમુખ શ્રી મહેશભાઈ સોલંકી સાહેબના માર્ગદર્શન હેઠળ જુદી જુદી સેવાકીય પ્રવૃત્તિઓ ચાલતી રહેલી છે. જે અનુસંધાને આજે નવયુગ વિદ્યાલયમાં ત્રણસો ને અઢારમો નિઃશુલ્ક નેત્ર યજ્ઞ યોજાઈ રહ્યો છે, જે શંકરા આઈ હોસ્પિટલ અને રોટરી ક્લબ ઓફ ભરૂચના સહયોગથી દર મહિનાના પહેલા રવિવારે આયોજિત થાય છે, જેમાં અત્યાર સુધીમાં સત્તર હજારથી વધારે મોતિયાના દર્દીઓના સફળ ઓપરેશન કરવામાં આવ્યા છે. અને જે લોકોને આંખના નંબર, વેલ, છારી, ઝામર આવા જે દર્દીઓ છે તેમને બસ દ્વારા શંકરા આઈ હોસ્પિટલમાં લઈ જવામાં આવે છે. ત્યાં તેમને રહેવા, જમવા, મોતિયાનું ઓપરેશન કરી દવા, ચશ્મા અને પરત જંબુસર લાવવાની તમામ સુવિધાઓ નિઃશુલ્ક હોય છે. આ સફળ કેમ્પનું આયોજન આદરણીય આશીષભાઈ બારોટ અને શ્રી ગિરીશભાઈ ગોહિલ સંભાળી રહ્યા છે. એમને હું શાળા પરિવાર વતી ખૂબ ખૂબ અભિનંદન આપું છું.